આ દારૂડિયો કોઈ દાડો સુધરી ના.
હરીભાઈ, તમારે કઈ વાત સાચી હો. મુજે વાઘુજીને સમજાઈ સમજાઈને થાચો માતાની શોગન. હવે તો મુજે કંટાળ્યો.
જાગરે માલણ જાગ, જાગને તારો ભેરુ જગાડે, જાગરે માલણ જાગ.
કે વાઘુજીના છોકરા આવે છે ને પરિણામી એવડા થયા છે. એના હો પીપીન ફરતા તેણે એના છોકરા પીપીન ફરજી, બરાબર છે? તો મારે જવાબદારી લેવી છે કોઈ?
તમારી વાતો હું નહીં કરતો, આખું ગોમ કરે છે લે.
હું હરીબા છું, મને થોડું મન આલીને વાત કરો વાઘુજી.
અરે ભા, તારા ઘેર મારે છે નો ભા લે તું.
અલ્યા બાપે બોલ.
થાપ મેલીને ટકર ના ઝાલી જો, ખબર હતી કે ટાઈગર હવે આવશે પાછો.
હરીબા, તમારી ભૂલ થાય છે.
કેમ ભાઈ?
એ ઊંઘી નહીં ગયા તો એ ધાર્યું લઈને તમારો હાથ કાપવા ગયા છે.
હરીભાઈ, તો હેડ્યા છો તમે?
ખેતરમાં.
ખેતરમાં મોસોન ગોદડું બધું લઈને
વાહો જઉં છું.
અલે હરીભાઈ, શું બનાવો છો ભલા આદમી? તમે તો કોઈ દાડો વાહો જોશો?
હા, કોઈ દાડો નહીં જાતો, પણ આજ જઉં છું.
આજ વળી શું એવું બગાડ થાય એવું છે?
અરે ભૂપતજી, આમાં જેવું છે ખબર છે કે ગામમાં વાતો થાય છે કે હરીભાઈના ખેતરમાં ભૂંડ બગાડ કરે છે, તેમાં વાહો હેડ્યો છું.
હા, અરે ભાઈ, તમારા ક્ષેત્રમાં ભૂંડ બગાડે એવું શું આવ્યું છે તમે?
અલ્યા ભાઈ, ચમ અમે ખેતી નહીં કરતા? અમે નહીં વાવતા?
અલ્યા પણ વાત સાચી છે, તમે વાવો છો પણ ભૂંડ બગાડ કરે એવું તો કોઈ વાયું નહીં.
રાયડો વાયો છે ને?
હવે હરીભાઈ શું બનાવો છો ભલા આદમી? રાયડો તો વળી ભૂંડ બગાડતા હશે.
અરે બગાડે છે, મેં હવારે ચેક કર્યો તો આખું ટાલું પાડ્યું છે.
હરીભાઈ એક વાત કહું, ખોટું જ નહીં લાગે ને?
હા, ના
તમે રાયડાની ઓર રાખવા નહીં જતા,
તો
પેલા ખડામાં આટલા એડા પડ્યા છે ને એની ઓર રાખવા જો છો.
ઓર તો રાખવી જ પડે કે સોર સોરી જાય
હવે તમારે એકલાને જ જોરાઈ જાય છે. અમારે લગભગ 25 બોરી જેવો ઢગલો પડ્યો છે, અમે નહીં જાતા.
તો ચો જઈને આય હાલ.
અરે આ તો પેલા તમાકુમાં હજ્જા ફૂટ્યા છે ને એટલે ભૂંડ નહીં રાખતા મારા બેટા, એટલે જોવા જો તો ખાલી.
એવું છે એમ?
ઓવે આશીર્વાદ ના આવે ભૂંડ, વેળા થતા આઈને જતા રે તાણ.
સારું. ઓવે.
અને હાથવજો પાછા, ભૂંડ એક મોટો ફરા છે.
હા, એ હારું. ફૂમતાકા, એ ફૂમતાકા,
હે
હું છું
એટલે હરીભાઈ તમે તો આયા
ફૂમતાકા, તમારી શરણમાં આવ્યો છું, તમારો સહારો લેવા આવ્યો છું.
અને એ મોસો લઈને કેમ શું કરવા?
ફૂમતાકા, ના બનવાનું બની ગયું સાહેબ મારા હંગાત.
પાણી શું થયું એમ તો કહો મને.
શું થયું છે?
ફૂમતા કાકા, એ બધી વાત જવા દો, હું તમને કહું, ખાલી મને વાયકણ ઊંઘવા જાવ તમારા જોડે.
હે હે હે, પણ હું એમ કઉ છું કે તમારે શું થયું છે?
શું થયું સાહેબ?
હે
વાતમાં કેવું છે ખબર છે?
હે,
કે ખેગાજીને વાઘુજીને ઝઘડો ચાલુ હતો. વાઘુજી દારૂ પીને હતા, બરાબર? અને હું વચ્ચે જો સોડાવા અને વાઘુજી મને રમણ ભમણ બોલ્યા એટલે મારું મગજ સટક્યું અને મેં તો આણી થાપ વેટાડી દીધી યાર.
બરાબર બરાબર.
પછી એના ટપ લઈને ઘરમાં જતા રહ્યા, ઊંઘી ગયા.
મારે તો ભલો એમ તમે હમણાં છે ને પેલી ગણિતમાં આવ્યો બે વાળી એટલે હમણાં મન માતાને બોલો.
હા, એવું. હા, એટલે ભૂમતા કાકા પછી શું થયું ખબર છે?
હા હે
આર્યા થોડી વાર રહી અને ઘરની બહાર આયા.
હા હા, શું એમ
શું લઈને? ધાર્યું લઈને બહાર આયા
બીવરાવા નીકળ્યા છે? આજે પછી
કે હરિયાનો હાથ કાપી નાખું થળમથી. ઓવે ભૂમતા કાકા,
ધમકી આલી આવી એમ?
મને રૂબરૂ ધમકી નહીં આલી.
હે
ઓ એને રકીડા કીધું અને રકીડા મન કીધું.
બરાબર, વાયા વાયા વાપર્યું છે એમ ની?
ઓવે, એટલે મારા ઘેર મને ઊંઘ નથી આવતી. હારા જ વિચારો મગજમાં ભૂમતા હતા કે હાલ મારો હાથ કપાઈ જાય, હાલ મારો હાથ કપાઈ જાય, હાલ મારો હાથ કપાઈ જાય.
અરે ભાઈ
ઊંઘ જ નથી આવતી એટલે પછી વાયકણ આવતો રહ્યો.
એમ નહીં, આવ્યો છો કના પાસે તમે હવે?
હા, તમારા જોડે
કના પાસે?
ગોમનો વાઘ.
તમે વાઘ પાસે, બરાબર છે.
ઓવે,
એટલે હવે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર છે?
હા,
મેં જો મારે તો ભણો, હું ગોમરન નીકળું ને ગોમરન કદાચ થઈને કોઈ દારૂ આવતો હોય ને તો હું હટી જાય વાલા, તમને કહું હું.
ઓવે, સાચી વાત છે. હા, એટલે મને ખબર છે કે તમારા ઝોપન આ મકા એના પગ નહીં મિલી કે દારૂ પીન.
ના મેલી કે ના મેલી કે, પણ મારે તો ભણો આ વાઘુજીનું છે ને ટેન્શન તમે મગજમાંથી હાવ કાઢી નાખો, બરાબર છે?
હા
તો એને કે કોઈ છૂટ નથી, સુખ શાંતિ હું તો બરાબર છે.
હા હા, ઊંઘી જાઉં. હા
આવો ને વાત કરે છો એ. આ તો તમે ખાલી થાપ મેલીને આવ્યા છો, મારીને આવ્યો હોત ને તો કોઈ વાંધો નતો.
હા, ફૂમતા કાકા, આવી ખબર હોત ને તો થાપે ના છોડો જ હું.
આ સિંહ નતો બેઠો પછી વાત કરે છો.
આ તો ફૂમતા કાકા કેવું છે ખબર છે કે દુઃખ પડ્યું તાણી તમે યાદ આયા.
એ ના ના, આપણું એ તો અમે છે ને આ વાઘ છે ને દુખે જ યાદ આવે છે આખા ગામને.
વાત સાચી છે.
હા, શું ખોટું?
સાચું, સારું.
તમે ત્યારે હું જાઓ ચિંતા કર્યા વગર. શું કરશે દારૂ? વાત કરો છો.
હવે ફૂમતા કાકા તમારે બધું સંભાળવાનું છે.
અરે હું બેઠો છું, આ વાઘ બેઠો છે.
હું હવે શાંતિથી ઊંઘી જાય, મને હવે કોઈ ચિંતા નહીં, કારણ કે તમે છો.
બસ બસ, તમે છો ની કોણ છે આજુ?
હો, વાઘ વાઘ.
વાઘ બેઠો છે જાણી. હવે આજના નખ નહીં જોયા હજુ.
સારું.
હવે તમે ત્યાં શું છો જાણી?
હા,
આ શું મળી ઠીક તો નહીં બેઠો?
આપણે મોટે ધોપો વાંચો તો મને આખો ધોપો તો મને ખોલ્યો. લે ફોન તો કાકા, અત્યારે ધોપો વાગશે ને સવારે કહેન તો પાછા મોનસી નહીં કે તમે ધોપો વાંચો તો એવું તો મોનસી નહીં. એ ફોન તો કાકા, અરે ઓયને ડોશી તો કઈ એમ મરી ગઈ ને બીજો મોસો કોણ પરુણા લાગે કો.
આવ આવ
શું ફૂમતે?
આવ આવ.
હવે ફૂમતે જો હું તમને કહું, હરી જો ને હરી, હરી હવારે બીજાનો હાથ પાડશે ગળાની શોખન.
હા હા, કેમ એનો તો જાય
એટલે મોણા બોણા પારક તો નહીં, ડાયરેક્ટ હાથ ઉગમે એમ થોડું ચાલે. કોઈ મોણા તો ઓળખવો પડે કે ના ઓળખવો પડે કે હોમે મોણા કોણ છે એમ?
એટલે કયો મોને ના ઓળખવાની?
મને ના ઓળખ્યો
તું તો દારૂડિયો હશે, તને કોણ ના ઓળખે? લે
એમને ડાબડે મોઢા તું વાંચ્યો.
હે, ડાબડી મુઠા બોલેની ચોખ્ખી વાત છે મારકન.
હા ફૂમતાઈ, તમે મને એક રસ્તામાં ભેગા થયા હતા, તમને હું કેટલો મોન વગર બોલ્યો, ના બોલવાનું બોલ્યો તો તમે મને કશું બોલ્યા?
હે હું આ તો બોલો. હા, એટલે હવે બોલતી તાકાત નહીં.
એ નીરો બે પૈસાનો હરિયો થઈને અમારા ઉપર હાથ ઉપાડે.
બસ
અમારે બે ભાઈની મેટર હતી તો એને તો હાથ ઉપાડવાના આવે.
બસ, હવે તું એમ બોલે નહીં, બરાબર છે?
હા,
હવે રમણ ભમણ હરીને બોલે
હરીનો તો હાથ નહીં હોય, સવારે બીજાનો હાથ પાડશે.
તો તારા પગ નહીં હોય,
શિકાનો પગ નહીં હોય એટલે. હા,
તારું માથું નહીં તને પકડી દે, બધું ખોઈ જાય.
એટલે કયો માથું નહીં રાખે અમારું?
હા, હાવત
આ હાવજ ના હમણાં ઊંધું ધાર્યું મેલ્યો નહીં તો હમણાં વાયકણ મોસા ને મોસામાં હમણાં પડ્યો રહે હમણાં.
જો માલા, વાડા ના હોય વાઘના, બંગલા ના હોય નાગના, તારે દિશા ફૂમતાજી કરબ આગના ભડકા.
શું હવે તું નાગે નાગે વાઘે ના ડાબડી મોઢા માય કાંઈ છે તું.
કશું નહીં, ભૂલી ગયો.
તો હવે તારી ડોશીના પિતળિયા ખાતો એ છે નો વાઘ.
બસ હવે ભાઈ પિતળિયા ખાતો તો તાણ ખાતો તો બરાબર છે. અને હાલ દોષી નહીં, અને હું હાલ કોઈને ગુલામ નહીં, સમજી લે.
એ તો હાલ આ પરુણા ઊંઝા છે એટલે થોડો મર્યાદા આમ સૂચિયા ગામના છે પરુણા.
હે,
મહેમાન,
બાર ના ધારપુર ના છે, ધારપુર ના છે, ધારપુર ના.
એ મહેમાન, હા ઝારખંડ ના છે આજે રાયમલ છે.
એ છે છો ગમે તે શું કામ છે, તું અહીંયા કરી જતી ઉપરથી
એટલે શાંતિ રાખ કે નકર હમણાં મેલ્યો હમણાં વાયકણ તો હમણાં તને ધમકા તો ડાબડી મુઠા.
અહીંયા કર, અહીંયા કર.
શું છે શું છે બોલ.
કોણ છે ભાઈ?
આ ઉંમર લાયક છે,
અહીંયા એમ ને એમ અવાજ ત્યાં કરે છે, બદલી છોક નહીં.
ઉંમર લાયક છે.
હે
હા તો પાસે બાર શું કરવા આવે?
બા
ઢાંચા ઊંઘાડ્યા છે, હવાર પાસે સીધો ઢોલ વાગશે.
બા છે, બા બા છે.
હા બા છે બા, એ બા. ઓહો,
તું અહીંયા કરી હતી ઉપરથી.
એમ નહીં હરિયાન તો મને મેલો ગળાની ચોકે હરિયો હવારે બીજાનો હાથ ભાડશે. બા બાને તો રોમ રોમ તો કેવું પડે, પીવા છે પણ એવી તો બધી ખબર રાખે ભાઈ.
તો પછી તું તારો નહીં ભાડી, સમજી જજે હાથ હોમે.
હા અરે પણ એ હરિયાને તારે શું લેવા દેવા?
એ મારો ભાઈ છે.
હા, ચાંદનો તારો ભાઈ થઈ ગયો.
હવે
હમણાં તો બે જણાને ખાડે ખોટ વેચી હતી, ચાંદનો ભાઈ બંધ થઈ ગયો.
એ તો બરાબર છે, અમે તો ખાડે વેકા ને બધે વેકા, બૂટે વેકા.
તું ભાઈ સોના મને બે જ ના, તારે મહેમાન સિંહ ખોટું મને બાપુ હોય છે ડાબડી મોઢા કઈ ની વાત ન વળી મર્યાદા શું એટલે મહેમાન.
અહીંયા કઈ શું કરીએ?
હા, તારે પીળો પોપટ દેખાણો, લીલો પોપટ દેખાણો,
મારી વાત સાંભળ.
તારો હાથ તો જો.
હા હા ભાઈ, નહીં બેઠો છે.
અરે અરે, હવે તારી પથારી ફરી.
હા ભાઈ, આ ચિત્તો નહીં બેઠો.
ઓમાં મેં તને નતું કીધું લે કે તે હાથ મોણા મોણા
શેઠો રાજે, શેઠો રાજે.
જો
પારસ્યા વગર ઉપાડે નતું કીધું તન?
વાઘજી, મારી વાત સાંભળ તું. આ જો હરી જો ને, મારા શરણે આવેલો છે, બરાબર છે? કયા શરણે? ફૂમતાજીના શરણે. એટલે સુખ શાંતિ તું અત્યારે ત્યાં કરી દા.
ફૂમતાડજીના શરણે આવે એમ ને?
હા હા, સમજો.
કશો વાંધો નહીં ફૂમતાડજી, અત્યારે તો 10 વાગ્યા છે બરોબર, અને 4 વાગશે ને એટલે ગમે એવું હોય ને તો એને ઓછો સાથ હાલતી નહીં, ગમે એવું હોય એ હુઈ જાય છે.
હા,
અને ઊંઘશો નહીં તો પછી હું તો ઊંઘમાં હશું નશામાં હશું, એટલે ભાઈ ખબર નહીં પડે કે ચિયાનો હાથ છે ચિયાનો નહીં. તારો કપાય કો તો હરીનો કપાય, પણ કપાય તો ફાઇનલ રાજસ્થાની તારામાં તાકાત હોય તો.
એ તો બરાબર છે, તું ત્યાં કરી જા, ત્યાં કર.
ના રાજ, હવે રાખજે હરિયાને તારામાં તાકાત હોય ને તો રાખજે.
હા
સવારે તું હાથ ની ભાડે કો તો હરી હાથ ની ભાડે.
યા તારી અરે હાથ વણા કરીને મેલ છે ને કહું કોક ના હાથે પાવશે.
વાહ ફૂમતા કાકા વાહ, ખરેખર મોની ગયો હો તમને.
મની ગયા,
હા ખરા, તમે ગોમના વાઘ ખરા.
દીવો કરીને મેલ દો, મની ગયા હોય.
અરે એવી રીત નહીં કેતો, આ પેલો દારૂડિયો જતો રહ્યો તમારી બીકથી. હવે ભૂમતા કાકા મને કોઈ ચિંતા નહીં, હવે મારો હાથ કમ્પ્લીટ.
ચિંતા હવે મને છે. અરે ભાઈ, આ વાઘ હવે હેડે એની બખોલમાં, બરાબર છે?
હા
કારણ કે એનો પાવર હવે પૂરો થઈ ગયો, બરાબર છે? આટલા સુધી જતું જે હતું એ. હવે મારે મારી પથારીમાં ઊંઘવું નહીં
એ ભૂમતા કાકા, ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, ફૂમતા કાકા,
હવે. અરે ભાઈ, હવે કોઈ ના થાય.
અરે ચમ કોઈ ના થાય, પેલા જતા રહ્યા કે?
હું જે બોલ્યો તો એ છે ને, હવે માફી માંગુ છું. હું કોઈ વાઘ નહીં, હું કોઈ ચિત્તો નહીં, હું કોઈ સિંહ નહીં, હું એક માણસ છું.
એટલે અરે પણ મને ખબર છે તમે માણસો ઢોર નહીં, વાગે નહીં, જીત્યો નહીં કે સિંહે નહીં, કશું નહીં તમે, પણ પેલા જતા રહ્યા છે. હવે શું કરવા બીવો છો તમે?
મને મારા હાથ પગ વાલા છે. હવે
ડાબડી મુઢો બોલવામાં પેલા ફોન રાખતો નહીં.
તો છોકરા વાકણ આયા તો માયકણી.
જો હરીભાઈ, હવે ચોખ્ખા શબ્દોમાં તમને કહું, વાઘુજી શું બોલીને જાજુ કઈ કે 4 વાગે હું આવ્યો, બરાબર છે?
શું?
અને જો મોસો ભૂલી ગયો તો ગમે તેનો હાથ ઉડી જાય, આ કદાચ મારો ઉડી જાય તો. એટલે
એટલે શું કરું હું હવે?
તમારી મરજી ભાઈ, તમારી મરજી.
હે, તમારાથી કોઈ ના વળ્યું ને?
હવે કશું ના થાય, તમે નીકળો, કશું ના થાય.
હે, કોઈ ના વળ્યું ને?
ના,
કશો વાંધો નહીં.
તમારી મળી હોય તો તમે એકન ના હોત.
ઓય, અમે તો બીવાતા હતા,
આ તો બે થંતાની.
અમે વાઘ નતા, અમે ચિત્તો નતા, અમે સિંહ નતા, ત્યાંમાં વાકમ પટીઓ મારતા આયા હતા.
આ તો અરે આપણને મેથાની છેલ્લે બધું જ ના છોડી મેલ્યું.
અમને નથી ખબર કે વાકમ શાલ રહેશે.
હે તો છે.
ઓય, આઈ રહી બાયણા વચ્ચે ઊભી છે હાલ તો.
અને હું છું
ડાબડી મૂઠો સતે બોલ બોલ કરો છે.
હું ગાઈ છે જાની યાર. હવે ઉજાગરો કરાયો કે આપણે આ દુઃખનો પોટલો લઈને હેડ વધી હેડ માય કાંગલી.
આશી રાત ઓમને ઓમ રખડ્યો, પણ મારા હાથ તો નીકપા દેવું, જોઈ લેજો.
અચ્છા માય કાંગલી આમ જ કરે તું, તાકાત નહીં તારે હમ થવાની. મારે નહીં ના, પણ હવે છે ને હવે બહાર જ બેહવું પડશે. હવે ઊંચાઈ નહીં મેળ આવે કે કશે મેળ નહીં આવે.
બાસ્કુજી, ઓ બાસ્કુજી, બાસ્કુજી.
એ હરીજી, ચમ એકે જતના મોસોન ગોદડા બધું લઈને હોય?
હા બાસ્કુજી, આજ વાયકણ ઊંઘો આવ્યો છું.
ચમ તે હોય?
એટલે બાસ્કુજી, આમાં કેવું છે ખબર છે? આજ હું એક જગ્યાએ વરગાડ વાળવા ગયો તો પૈસા ભુવા હંગાત, અને અમે બે જણા વળગાડ વાળવા ગયા.
તે
એટલે શું થયું?
શું એ તો મને શું ખબર.
શું થયું? જે પેલું બીરવણિયું હતું ને એનું મારું ઉડ્યું હોમે એમ બેહી ગયું. અને તમે જુઓ તો હું તો ગભરાઈ ગયો. અમે બધું કમ્પ્લીટ કરી અને ઘેર આવીને ઊંઘ્યા. અને તમે જુઓ તો મારા ઓળશે હેરા જ વિચારો મગજમાં ફર ફર કરે છે, મને ઊંઘી જ આવતી નહીં. અને અધુરામપુરી ડોશી ઘેર નહીં, પિયર છે, અને મારો છોકરો એના મમાન ઘેર છે, એકલા ઊંઘે જ નહીં આવતી મને.
હવે હરીજી, ભૂત પલિત કશું ના હોય અને અમે પાછો પેલો પશો ભૂવો તો જૂઠો છે.
અરે બાસ્કુજી, તમારી વાત એકદમ સાચી છે. આ પૈસા ભુવન મુએ નતો માનતો, આ વાના હંગાત ચમ જાતો ખબર છે? એનો 200-300 રૂપિયા વાપરવા હાલતો એટલે હું એના હંગાત જાતો, પણ આ તો રૂબરૂ જોઈ લીધું પેલું બીરવણિયું, એટલે માની ગયો પૈસા ભુવાને.
તો લાલચમાં જાતા તેમ ને.
ઓવે
સારું હેડો, ઊંઘો તાર.
હા, આ શું બાસ્કુજી ઘેર કોઈ નહીં એટલે ન તમને હેરાન ના કરું કોઈ દાડો.
હવે રાખજે હરિયાને, તારામાં તાકાત હોય ને તો રાખજે.
હા
સવારે તું હાથ ની ભાડે કો તો હરી હાથ ની ભાડે.
આયો આયો મારો ઓળખો કઈ જતો આયો હું ગયો હતો. આજે મારો ઓળખો કમ્પ્લીટ હાથ ઉડાડી મેલો તમને.
અરે એ અરે
હા હા આયો, હા
જોઈ જો ફૂમતે હરી જોઈ જો.
મારી વાત સાંભળો, તમે કહો અને હું પછી હરીને વેકન રાખું એની વાત બને કોઈ દાડો?
હા એને રાખવાનો હતો ને તેમ ના રાખ્યો. હું કઈ તો જો તો કે રાખજો એને.
તમારો દુશ્મન એ મારો દુશ્મન, બરાબર છે? હું ના રાખું કોઈ દાડો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, આટલી ઘડા તો ગોઠતો નતો મને. હા
નહીં
નહીં એમ ને ઘરમાં ઊંઘાડે એમ ને.
નહીં નહીં, ઘરમાં જોઈ લો બસ, જોઈ લો જોઈ લો બસ. માતાની ચોકન
અરે જોઈ જોઈ એનો હાથ તો નહીં હોય, હવારે બીજાનો હાથ પાડશે
વાહ વાહ હાચું, બીજાનો પાડશે. તમે તાર બે ઉડાડી મિલજો ભાઈ, મારું શું એવું?
એને. ના, એક જ ઉડાડ્યો. મને જે હાથે થાપ મારી છે એ જો દાંત નહીં હોય.
હા ના ના હાચું,
અરે અરે
કોઈ નહીં વાઘુજી. એ હાવજ,
અરે માય કાંગલી વેળા કરે છે, હંતાઈ જો.
સાચી વાત છે, માઈક આંગલી વાળા કરે છે.
એ વાત જવા દે.
હા
હવે તું બોલ, એને ચોકડ મેલ્યો
હું તને મિલવાની એને મેં છે ને વાજી કાઢી મિલવતા
તાણે કાઢી મેલ્યો છે તો કઈ તો જો હશે કે હું વાયકણ જઉં એમ.
એવું મને કશું કીધું નહીં. મેં કીધું તું ભાઈ વાંચી હોય બરાબર છે, વાઘુજી નહીં પહોંચતું ને એટલે તું જ
ખા તારે મોગીની સોગન, પેલી રોગલી મરી ગઈ એના સોગન ખાહે.
મોગીની રોગન ભાઈ, મોગીની રોગન
હા મોગીની રોગલી રોગલી હતી, હું એના રોગલી જ કહેતો.
મોગીની રોગન ભાઈ
હા તો મોન્યું
ભાઈ.
ફોન હવે એનો હાથ નહીં હોય.
ના ના, મેં ના કીધું તમે તાર બે ઉડાડી મેલજો.
બે શું કરવા કાપું? મને બે થાપો ના મળે ડાબડી મોટા વધનું મશ્કરી ચમ કરાઈ તું?
મસ્કરી નહીં કરી, મસ્કરી નહીં કરી.
હા ભલે અમારા ભયા ભાઈની મેટરમાં એને હું લેવા દેવા.
ના ના, હા શું હા શું ભાઈ, ના એ ના બોલે ને તાર ના બોલે,
બોલાય એમને બોલાય તો ભલે બોલે, પણ એ હાથ તો ના ઉપાડાય કે
આજ તો ના પડે ને યાર. સાચી વાત
એમ નહીં. ફૂમતાઈ તમે બે ભાઈ એમ નહીં, તમે બે ભાઈ છો બરોબર.
કર્યો ગજબ
તમારે બે ભાઈની મેટર ચાલતી હોય ગમે તે બાબતે ભાઈ, હું એમને કદાચ નહીં તમારે ભાઈ હોય
એમ પણ ભાઈ નહીં યાર. હા
હાલ તો નહીં, કદાચ થઈને તમારે ભાઈ હગો હોય, તમારે બે ભાઈ ભાઈની મેટર હોય અને હું ડાયરેક્ટ આવીને તમને થાપ મેલું તો તમે પછી ખમો?
હા, નાખો નાખો.
તો પછી હું કેવી રીતે ખમું તાણી?
માતાને જોગન એને માથાને બાલે ના ચડી.
હા ના, પણ આપણે તો હાથ જ કાપવો છે કે કોઈને હાથ તો ના ઉપાડે પછી તાણે.
હા, સાચી વાત છે.
મેં કોઈ દાડો બગાડ્યું ગમો એમ નહીં.
નહીં બગાડ.
તમે હાલ રસ્તામાં મને મળ્યા હતા, તમે મને કેટલું હસ્યા હતા? નતા હસ્યા? હા, તો એ હું તમને એક શબ્દ બોલ્યો, તમારા ઉપર હાથ ઉપાડ્યો કે તમે મારા ઉપર હાથ ઉપાડ્યો?
ના,
તો પછી આ બે પૈસાનું હરિયું લે હોય એના મોઢે મોસ.
એક પૈસાનું, એક પૈસાનું.
હા, એ તો કહેવત છે બે પૈસાનું.
હા,
એમ નહીં, હોય એના મોઢે તે મોસ ઉડતી નહીં અને અરે અમારા ઉપર હાથ ઉપાડી દો એટલે એમ ચાલતું હશે તાણે?
ના ચાલે, બીજું ના ચાલે.
એમ નહીં, મેં કદી ગોમમાં બગાડ્યું?
હા, આયરો એને ના ચાલે, ના ચાલે.
મેં કદી ગોમમાં બગાડ્યું કોઈ?
નહીં નહીં બગાડ્યું, પણ બે વાગ્યા સુધી મારી ઊંઘ બગાડી છે પાકું.
એમ નહીં ફૂમતાઈ, આજ આપણે વાઈન કશું ના કહો.
હા,
આજ હું વાઈન હાડો કે જવા દીધા, તમે કીધું,
ના જવા જવા લ્યા.
પણ મારી વાત તો સાંભળો કે તમે મને સમજાયો અને મેં હરિયાન જવા દીધો, હાડો જવા દીધો, બરોબર? તો આ તો આજ મને થાપ મારી જાય, કાલે અમારા છોકરાને થાપ મારી દે, પછી એના છોકરા થાપો મારી દો, એટલે કોઈ અમે થાપો ખાવા પેદા થયેલા છો તાણી?
વાત સાચી તમારી, આખી ભેટી માર ખાય, થાપ ખાય.
ના, પણ આપણે પૂરું કરવું છે ને તો ખાવી છે.
પૂરું પૂરું તમે જોતા જોડાથી જોડાથી
હા, જોડા તો હોય તે પહેરે જ ના હોય
એટલે કાઢો નહીં.
એમ નહીં કહેતો. પછી કે અમારે આખી જિંદગી થાપો ખાવાની, અમારો ભૈયા થાપો મેલે, બહારના આવીને થાપો મેલે, તો પછી કોઈ એવા માઇક આંગળી છે
ના નહીં નહીં, અહીંયા તમારું તો આખું કુટુંબ છે ને મળદ છે, મને ખબર છે.
તારે પછી અમારો કુટુંબ છે એવું કોઈ અવાજ કરી કે તાણે?
કોઈ ના કરી કે તમારા સિવાય.
મો પીવું છે ને ફોમતાઈ, ગમે એટલો પીવું ને ગોમમાં નેકડું ગમે એમ સણકો કરવો ને તો મને કે હો વાઘુબા એવું કે.
હા હા, અરે મને માતાને હાવ જૂઠું જઈને છે, મારે શું કરવું?
હરિયો બે પૈસાનો મને થાપ મારી ગયો.
એ બાપુજી, આ તમે વાંકણ બેઠા બેઠા વાતો કરો છો, મારે તો એ તો અહીંથી નીકળ્યો છે ને કદાચ છે ને ચોક રેલવે ચોક જતો રહ્યો ને તો નહીં હાથમાં આવે.
રેલવે કપાઈ જાય તો એનો હાથ તો કાપ્યો હું તાણે.
એવી રીતે નહીં, ચોક બેસીને જતો રહ્યો તો એટલે તમે નીકળો ફટાફટ.
વેસીન તો
તમારે વેલ નહીં વાળવાનું, તમારે હાથ નહીં ઉડાડવાનો.
હાથ તો ઉડાડશું જ કે જાણે, આમનામ તો કોઈ ધાર્યું લઈને તો નહીં ફરતા હોય કે
તાણી ફરજ આવો પછી આમને એનો હાથમાં નહીં આવે તો
ના રે. એનો હાથ તો હીરો સવારે બીજાનો પાડશે.
અને ત્યાંની પછી બીજાનો પાડવો તો હોય.
મારે ઊંઘ બગાડી છે પણ એની તો જિંદગી બગાડી હું.
ના હાસુ હાસુ.
આ તો તમે ચેતી ગયા છે તમારા કિસ્મત.
ના ના હાસુ હાસુ ભાઈ,
ના ગળાની સોગંદ જો ભૂલી જાવ હોત ને તો પછી તમારો હાથ ના હોત પાછો.
મારી વાત સાંભળો.
હા,
વાઘ હોમે આવે વાઘ અને શિકારને ના બી આવવું પડે પછી.
ચિયો શિકાર ને ચિયો વાઘ.
અમે શિકાર, તમે વાઘ.
હા એમ અમારા કુટુંબ નો કોઈ નોમ ના લે.
હા, ના લે ના લે,
કોઈ દારૂ પીવા મળે એટલે લે થાપો ખાવાની.
ના ના હાસુ હાસુ ભાઈ, એ અમારે
તાણી આ જમન થાપો મિલી, કાલે મારા છોકરાને થાપો મિલી.
વારી વારી એની વેલા આવે સારું. શું કરવાનું આને?
કે વાત જોઈ લો.
એમ હમણાં જો છે હમણાં.
હા હા, તમે તાર હવે શાંતિથી ઊંઘો, ટેન્શન લેવાના હો.
સારું,
સવારે સમાચાર લેવાય ના જતા એના.
એ સારું સારું સારું.
હો
હા હા,
ફૂમતાઈ, કેટલા વાગે હેડ્યો તો હીર્યો ઓયથી?
એને 15 મિનિટ થઈ જાય.
હા,
15 મિનિટ.
15 મિનિટ તો 15 ગૌએ નહીં હેડ્યો હોય.
હોય હા, શું તમારે જેટલું નહીં હાથતો.
હે ફૂમતાઈ,
મરી તાર પાર આવે. હા ભાઈ,
એ વાયથી હેડ્યો તો મારી બાબતમાં કોઈ કઈ જોતો હીરો કશું કશું બોલ્યો નહીં.
હા બીજે મને છે તમારાથી તો કશું નહીં બોલે.
માઈક આંગળી વેળા કરે હવે તાણી.
હંતાય છે.
હું એમ નહીં, હું અહીંથી ના જવા દો ત્યાં હાજો.
હા
મારે ઘરથી હાજો ના જવા દે, પણ ઘેર આવે એટલે આપણે ના અડાય.
ના રે, હા સર, અતિથિ દેવો ભવ.
ઘેર ઘેર તો કૂતરાય ભાઈ ભાઈ. ઘેર હાથ કાપું તો કે તો ઘેર આવે તો હાથ કાપી નાખ્યો એવું થાય ને તાણી.
ના ના, હા શું હા શું હા શું,
એના ઘેર જઈને કાપી નાખું, એના ઘેર જોતો પણ નતો એ રહ્યો, નાહી જોતો તાણે.
બરાબર, કાપી નાખો. એ સારું.
એમ નહીં ને અમન અમે થાપો ખાવા પેદા થયેલા છો ફૂમતાઈ, અમે થાપો ખાવા પેદા થયા છો.
અલ્યા એ મને શું આચર્યું છે? હે, ગરજા ખાવા પેદા થયેલા તમે જો
આજ અમન થાપો મારી, કાલે અમારા છોકરાને થાપો મારે, એટલે અમારી પેઢી તો આખી થાપો ખાવા હેડી જાય કે
ના. એટલે તમારે વાંકણ મારા જોડે વાત જ કરવાની છે, પછી એનો હાથ ઉડાડવાનો છે?
ના ઉડાડવાનો છે.
તો ટાઈમ થઈ ગઈ વાત કરો સાથે, ના કે નહીં હાથમાં આવે.
હા ઓ તારી અરે
તારી પછાડી ફરી મારી ફરજ રહી ગયો, બચી ગયો, ચેતવી નાખ્યો મને. હા.
એ એટલી બધી તાકાત હતી તો ડાબડા મોઢાના ઘરથી કેમ નાહી જો માઈક આંગલી? અરે એ અરે તારે પથારે ફરી તું ગમે એના ઘેર જો હશે ને તો આખું ગોમ ચેક કરે, પણ તને તો નહીં મેલું. લે અમન થાપ મારી જો, લે કોઈ થાપો ખા પેદા થયેલા અમે. આ દાડા છે ગોમમાં કોઈને સણકો કર્યો નહીં. માઈક આંગલી તું થાપ મારી જો, હવે તો મને શરમ આવવા મળી. હોમે કે અરે માઈક આંગલી મારા પર હાથ ઉપાડી જો, હોમે લડવા આવ્યો હોત તો મને કોક થોત.
કે અરે ભાઈ બહાદુર છે, પણ આ તો આવ માઈક આંગળી નીકળ્યો. લ્યો, થાપ મેલતે મેલી ગયો ને. હવે જો એના હાથો ફરે તો પછી આટલી બધી હેમત હોય ને તો આપણે કોઈના પર હાથ ના ઉપાડાય ભાઈ. અરે કોઈ વાંધો નહીં, ચોગણ રાહો તમે તો હવારે બીજાનો હાથ પાડશો. હા, ભલે ડુંગરા ડોલે ને ધરતી ધ્રુજે, ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ, પણ જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. અરે તારે પથારે ફરી હવે તો હવારે બીજાનો હાથ ભાડે, મોડા ના પાડશો લે ભૂડા.
હા, મારું પોંથો પાટણ. હા.